ગીર સોમનાથમાં કોળી સમાજની જગ્યા પર ડિમોલેશન મામલે છેલ્લા 2 દિવસથી આંદોલન ચાલી રહ્યું છે. ધારાસભ્ય સહિત રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ આંદોલનમાં જોડાયા. કોળી સમાજ દ્વારા વહીવટીતંત્ર અને સોમનાથ ટ્રસ્ટ વિરુદ્ધ રામધૂન કરી વિરોધ કરવામાં આવ્યો. ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં રામધૂનમાં જોડાઈ તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. તો કોળી સમાજ દ્વારા મોટી સંખ્યામાં એકત્રિત થઈને વિરોધ કરવામાં આવ્યો હતો. કોળી સમાજની જગ્યા પર ડિમોલેશન કરવામાં આવતા છેલ્લા 2 દિવસથી આંદોલન કરવામાં આવી રહ્યું છે. ધારાસભ્ય સહિત રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ આ આંદોલનમાં જોડાયા હતા. મોટી સંખ્યામાં લોકો જોડાઈને વિવિધ પ્રકારના સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો અને કોળી સમાજ દ્વારા વહીવટી તંત્ર અને સોમનાથ ટ્રસ્ટ વિરુદ્ધ રામધૂન કરીને અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા દીક્ષિત ફોનલાઈન પર જોડાયા છે. દીક્ષિત, કોળી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો, ડિમોલેશનને લઈ કોળી સમાજમાં રોષ છે, વિગત જણાવશો.
જી, ચોક્કસ જણાવી દઉં કે સોમનાથ મંદિર નજીક સોમનાથ ટ્રસ્ટ દ્વારા ફાળવેલી એક કોળી સમાજની જગ્યા હતી. ત્યાં કોળી સમાજ દ્વારા ગૌશાળા બનાવવામાં આવેલી હતી અને સોમનાથ ટ્રસ્ટ દ્વારા પાલિકાની મદદથી આ જે જગ્યા છે તેને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા જેસીબી અને જે તેના વાહનો છે તેના દ્વારા ગૌશાળામાં રહેલી જે ગાયોને પણ ખસેડવામાં આવી હતી. ત્યારે કોળી સમાજમાં એક રોષ જોવા મળ્યો હતો કે આ જગ્યા છે તે ગૌશાળાના ઉપયોગ માટે લેવામાં આવી છે, ત્યારે સોમનાથ ટ્રસ્ટ દ્વારા તેને વૈકલ્પિક જગ્યા આપે તેવી માંગ સાથે 2 દિવસથી આંદોલન ચાલી રહ્યું હતું. આંદોલનમાં સોમનાથના ધારાસભ્યો પણ જોડાયા હતા. ત્યારે આજે સવારથી જ જે તંત્રને સદબુદ્ધિ આપે તેમજ સોમનાથ ટ્રસ્ટને પણ સદબુદ્ધિ આવે તેવા વિરોધ પ્રદર્શન સાથે રામધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે 5 કલાકે કોળી સમાજના તમામ ધારાસભ્યો, સાંસદો તેમજ ચૂંટાયેલા તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરસેવકો તમામને જે કોળી સમાજના આગેવાનો દ્વારા એક આમંત્રણ પણ આપવામાં આવ્યું છે અને ખાસ કરીને આ જે જગ્યાનો વિરોધ કરી અને વૈકલ્પિક જગ્યા કોળી સમાજને ફાળવે તેવી માંગ સાથે આંદોલન કરવામાં આવી રહ્યું છે. જી,
આભાર માહિતી આપવા માટે.